માણા એમ કે રૂપિયાવાળા રૂપિયાવાળાની દેવ નથી સાહેબ. દેવને જોવી હોય તો ગરીબના ઝૂંપડે જવું પડે સાહેબ. ક્યારેક કોઈ આવા નાના પંખીના માળા જેવા ગામની માલિપા જે બાળકે મા અને બાપની છત્ર છાયા ખોઈ નાખી હોય ને, એને ક્યારેક સમય મળે ને ત્યારે બાવડું પકડીને એક બાજુ ખૂણામાં લઈ જઈ અને એને પૂછજો કે બેટા તારો દિવસ કેવો ઉગે છે ને કેવો આથમે છે. હા, વીસી કઈડે એને વેદનાની ખબર હોય, ગુમડું થાય એને પીડાની ખબર હોય, અને બાળપણમાં જેની માથેથી બાપની છાયા વહી જાય ને એને બાપની કિંમત થાય કે બાપ કોણ કહેવાય છે. અરે સાહેબ, તમે ખાતરી કરી લેજો, કદાચ તમારો ગમે એવો ભાઈબંધ હોય ને ખરી ખરી વેળા હોય ને સમય, એની પાસે બે આહુડા પાડો ને તો એમ કે ભાઈ અત્યારે તો મારી પાસે નથી, નહીંતર હું તને દેત. અરે માનો જણ્યો ભાઈ હોય ને એની પાસે રોઈ લ્યો તો ભાઈ એમ કે કે ભાઈ હવે કાલ હું કાંઈક વિચારીશ. પણ દુનિયામાં બાપ જ એવો છે કે જો એના ખોળામાં માથું નાખીને આહુડું પડી જાય ને તો બાપ એ સાહેબ પોતાની કિડની વેચીને દુનિયામાં બાળકોને ભણાવ્યા છે. આવા હજારો દાખલા છે. પણ આજ ઘરનું આંગણું, આપણે આજ ઘરના આંગણાની વાત કરવી છે કે દુઃખની વેળા કેવી હોય છે. રામ પ્રતાપ બારોટ જેના ચાર સંતાન, હે એમાં જ એક ભાઈની તો હાજરી આપણી વચ્ચે નથી સાહેબ. જલમોઈ જવાનો કુદરતનો દી કરમ છે. માણા ગમે ત્યાં મરવાનો, પછી બાન મેળી હોય, બંગલો હોય, વેરણ વગડો હોય, આવું છત ભરેલું મકાન હોય કે ઝૂંપડું હોય, જેનો ભુવાજી નામ છે ને એનો એક દી નાશ છે સાહેબ. રામ પ્રતાપ બારોટને ચાર દીકરા, પોતાનું આંગણું ગરીબ હતું, પણ રામ પ્રતાપ બારોટને એમ હતું કે મને ચાર કાંધી આપ્યા છે ને દુનિયાની માલિપા, હું જેથી દેહકાળ મારો થઈ જાય છે ને તેથી મારે કોઈની જરૂર નહીં પડે, મારા ચાર કાંધિયા છે સાહેબ. આ દીકરા છે એ આપણા કાંધિયા છે સાહેબ. કોઈ બાપની એવી આશા ન કે મારી પેલા મારા દીકરાનું ગામતરું થઈ જાય. બધાયનો બાપ એટલું જ ઈચ્છતો કે મારા દીકરાના કાંધે ચડીને હું શમશાન સુધી વયો જાઉં. રામ પ્રતાપ બારોટને એટલો પોતાને પાવર હતો સાહેબ. ઘર દુબળું હતું પણ માણસ દિલનો દિલાવર હતો. એને એમ હતું કે મારી ભગવતીએ મને ચાર આપ્યા છે ને સાહેબ, ઘણું ભગવાનમાં હવે બીજું માગવાનો મારો હક નથી સાહેબ.
પણ ખાઈ પી અને ઈશ્વરભાઈ, જયંતિભાઈ, મુકેશભાઈ અને શૈલેષભાઈ ચાર ભાઈઓ ગરીબાઈની મારી પાસે જિંદગી જીવતા, પણ આનંદથી જીવતા સાહેબ. પણ કવિ એમ કે કર્મે લખ્યા કિરદાર કોઈના સઠી ના ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળા આડા ફરે. ઈશ્વરભાઈના દીકરા પઢિયાર આપણે ચંદ્રેશભાઈ પોતાનો જે કાંઈ બિઝનેસ, ખેતી વ્યવસાયની મારી પાસે કામ અર્થે ગયા અને વાડીએ કરંટ લાગવાથી ઈશ્વરભાઈનું અવસાન થઈ ગયું છે. મારા ત્રિલોકના નાથે ચંદ્રેશભાઈના માથેથી પોતાના બાપની એક છત્રછાયા છીનવી લીધી છે. ભલે કાકા છે, કુટુંબ છે, એને ખૂબ લાડ લડાવતા છે, પણ એ બાપ એ બાપ છે સાહેબ. મને ફોનમાં વાત કરી હતી કે એક દી મારે ઘરની માલિપા ખાવાના વાંધા પડી ગયા હતા સાહેબ, કાંઈ નહોતું. પોતાની જન્મ દેનારી જનેતા પોતાના કાકા પરિવાર એને ભણાવે, દસ ચોપડી સુધીનું એનું ભણતર છે સાહેબ. પણ બાપને ગુમાવ્યા પછી કાકાની અને માં જન્મ દેનારી જનેતાના ખોળે ધીમે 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 પોતાનો જીવન ગુજારો કરે. કાકા કુટુંબ ગમે એવા રાખે, પણ એવું ક્યારેક ટાણું આવે તેથી બાપની યાદી આવે છે. આજ મારો બાપ હોત ને, મીઠો વડલો નહીં મીઠી સાયડી છે. બાપ ઈ બાપ છે સાહેબ. અને સાહેબ દુનિયાની માલિપા જેને બાપની કિંમત કરી છે ને એ દુનિયામાં કોઈથી દુખી નથી થયો. અને કાં તો બાપની કિંમત ક્યારે થાય? દુનિયામાં જ્યારે બાપની ગેરહાજરી થઈ જાય અને તમારી માથે એક જ દી એવો ઉગે ને તેથી તમને બાપની કિંમત થાય કે જો અત્યારે મારો બાપ હોત ને તો મારી માથે આ દિવસ કે આ રાત નો હોત. એ સાહેબ બાપની યાદ આવે તો ચંદ્રેશભાઈ એકલા ખૂણાની માલિપા બેહીન રાત કે અહુર રોઈ લે, કોઈને કહેતા નથી સાહેબ. શું કામ? કે અમારું ઘર દુબળું છે, મારા કાકા કુટુંબ મને ખૂબ રાખે છે. જન્મ દેનારી જનેતાના મોઢામાંથી શબ્દ નીકળે, દોડી દોડીને કામ કરે. પણ સમય એવો આવ્યો સાહેબ, દસ ચોપડી ભણી લીધા પછી એને પરીક્ષા દેવાનો જ્યારે સમય આવ્યો ને, ડોક્ટરના કાગળિયા તૈયાર કર્યા અને વાડામાં બેઠેલી મારી મેલડી પાસે રાતના એક વાગે જઈને એટલું કીધું કે માં, એ માં, મારી જન્મની દેનારી માં તો છે, પણ તું તો જગત પાલક માં છો ને. મારી એ રૂપિયા વાળાના કેસ કદાચ હાઈ કોર્ટ સુધી વ્યા જાય, પણ મારી જેવા દુબળાના કેસ તો મારી વાડાવાળી મેલડી તારી કોર્ટ.
તને કોણ મનાવે મારી વાડાવાળી મેલડી દેવી દેવી, તને મનાવનારા મારા બાપ દાદા વિયા ગયા હરગની વાટે દેવી. એ માં, એ મારી મોહન બાપાની કાળી નાગણી, તને લાડના લડાવનારા તો મારા બાપ દાદા તો હરગની વાટે વિયા ગયા છે માં. પણ જો કદાચ મારી એક નોધારાનો અવાજ જો મારી વાડાવાળી મેલડી સાંભળતી હોય ને, તો મારી કાલ દી ઉગે એટલે હું પરીક્ષા પેપર દેવા માટે જાઉં છું, પણ મારી વાડાવાળી મેલડી તું હારે હઈશ ને તો મારું બાવડું પકડશે, નકર દસ ધોરણના ભણતરમાં મારું બાવડું ન્યા કોણ પકડશે? તેથી સાહેબ આપણી વચ્ચે મોજૂદ છે, માથું નાખીને માના એ ધૂળના ધડીમલે ત્રણેક આહુડા પાડ્યા ને રાતના એક વાગે મારી મોહન બાપાની કાળી નાગણી એટલું કીધું, જાજા મારા ચંદ્રેશ એ અબોચ ગામની માલપાથી ડગલા માંડીને મને મેલડીને એટલું કહેજે કે હાલ મારી મેલડી, અને તું ચડીને ઈ પેલા જો હાઈસ્કૂલના પગથિયા ચડી જાવ તારી વાડાવાળી મેલડી ચડી જાવ. મારી ગરીબ લાખ માણાની દેવી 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 દેવી, હાલ હાલ મારી વાડાવાળી મેલડી દેવી, જોજે મને પારકા ગામના સીમાડે લઈ જઈશ, છેતરતી નહીં તેથી મારી વાડાવાળી મેલડીએ કીધું કે મારા ચંદ્રેશ, જો તારા હૈયામાં એકવાર હામ હોય ને એ હામને પૂરી ન કરી દઉં તો હું વાડાવાળી મેલડી ન હોય સાહેબ. આજની તારીખમાં આપણી વચ્ચે આ બધાય જાણતા હશો સાહેબ, જેનું દસ ધોરણનું ભણતર છે, પણ મારી મેલડીએ જેને સિમ્બોલ સિક્કા મારી દીધા છે. હે કે મારી મારે ડોક્ટર બનવું છે, મારી મેલડીએ ડોક્ટર બનાવી દીધો સાહેબ. હે તેથી મારી મેલડી એમ કે આમ જો તને દસ આવડે તો ભણે, દસ પાંચસો ને આંખ બંધ કરી અને દર્દી માણાની નાડી તપાસ, અને જો તારા મગજની માલિપા એ મનની માલિપા પડેલી વાતુને ન ભાખું ને તો તો તારી મોહન બાપાની વાડાવાળી મેલડી ન હોય બાપ. મારી પલે પલની ખબરની લેનારી દેવી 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 એ બની ગઈ મારી નોધારા પંખીનો માળો, મારી વાડાવાળી મેલડી દેવી દેવી દેવી. એ સાહેબ, મારી નોધારા પંખીનો માળો બની ગઈ. જેને ડોક્ટર તો બનાવ્યો, પણ મારી મેલડી એને પઢિયારે બનાવ્યો સાહેબ. મારી મેલડી કે હું જેનું બાવડું પકડું ને એને પછી કમોતે મરવા દઉં તો જગતમાં મને હિન્દુની મેલડીને માને કોણ બાપ? તેથી આજે મારા ચંદ્રેશભાઈ મેલડી પાસે કાંઈ માગતા નથી, એનો હવે માગવાનો હકય નથી, એને મેલડીએ ઘણું આપી દીધું છે. પણ હાંજ હવાર મેલડી પાસે માગે, શું માગે? એ રાખ્યો એવો રાખજે મારો ચડતો તું દાડો, ડૂબવાનો દેતી મારો ચમકતો સિતારો. એ રાખ્યો એવો રાખજે માં ચડતો તું દાડો, ડૂબવાનો દેતી મેલડી ચમકતો સિતારો.
બોલીએ મેલડી માત કી જય.